રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાદરા નગર દ્વારા ભારત માતા પૂજન યાત્રા દર વર્ષે 26મી જાન્યુઆરીના રોજ પાદરા નગરમાં નીકળે છે. સતત પાંચમા વર્ષે પાદરાના એસટી ડેપો પાસે મહારાણા પ્રતાપજીની પ્રતિમાથી ભારત માતા પૂજન યાત્રા નીકળી હતી. યાત્રાનો પ્રારંભ સમયે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ભારત માતા પૂજન કર્યું હતું અને મહાઆરતી સાથે યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં પાદરાના હિન્દુ સંગઠનો સાથે રાજકીય આગેવાનો અને નગરપાલિકા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પાદરા નગરમાં સતત પાંચમા વર્ષે નીકળેલ ભારત માતા પૂજન યાત્રામાં વીર ક્રાંતિકારીઓ તેમજ વિવિધ દેવી દેવતાઓના વેશભૂષા ધારણ કરી 350થી વધુ બાળકો યાત્રામાં જોડાયા હતા. યાત્રામાં અનેક સ્થળોએ ભારત માતા પૂજન તથા આરતી કરવામાં આવી હતી. યાત્રા ખાનગી સ્કૂલના બાળકો દ્વારા યોગ નિદર્શન પણ કર્યું હતું. ત્યારે યાત્રા રામજી મંદિર વિસ્તારમાં પહોંચતા પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ અને તેઓના અધિકારીઓ તેમજ સ્ટાફ દ્વારા પૂજન અર્ચન તેમજ આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ યાત્રા વિશ્વકર્મા ચોક વિસ્તારમાં પહોંચતા પાદરા સિવિલ કોર્ટના વકીલ મંડળના પ્રમુખ તેમજ મુસ્લિમ બિરાદરો દ્વારા સ્વાગત કરાયું હતું, જ્યાં મહાઆરતી યોજાઈ હતી. પાદરામાં ભારત માતા પૂજન યાત્રામાં પાદરાના અગ્રણીઓ પણ જોડાયા હતા. ત્યારે શહેરના માર્ગો પર નીકળેલી આ યાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું અને ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. યાત્રા નગરના મુખ્ય માર્ગો પરથી નીકળી હતી. વિશાળ યાત્રા મોડી સાંજે પાદરાના અંબાજી મંદિર ભારત માતા ચોકમાં સંપન્ન થઈ હતી.
પાદરા નગરની અંદર 26મી જાન્યુઆરી એટલે દર વર્ષે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભારત માતા પૂજન દિવસ તરીકે ઉજવે છે. પાદરાની અંદર વિશેષ સ્વરૂપે એની શોભાયાત્રા ભારત માતા પૂજન યાત્રા સ્વરૂપે ઉજવે છે. આ વર્ષે પાદરા નગરની અંદરથી શોભાયાત્રાની અંદર 350થી વધારે બાળકોની વેશભૂષાનો કાર્યક્રમ છે. તદુપરાંત સાંસ્કૃતિક જે કંઈ આપણી હિન્દુ સંસ્કૃતિની જે પરંપરાઓ છે એના પણ જે આપણે એને એમ લોકોને બતાવવામાં આવેલા છે. એની અંદર યોગા બતાવવામાં આવેલા છે, તલવારબાજી બતાવવાની છે. એ લોકોને જે વિવિધ વિદ્યાઓ છે હિન્દુ સંસ્કૃતિ તે બતાવીને રાષ્ટ્રપ્રેમ જાગે, લોકોની અંદર રાષ્ટ્ર પ્રત્યે વફાદારી વધે, એના માટેનું કાર્ય માટે અમે લોકો આજે આ દર વર્ષની જેમ આ વર્ષે પાંચમા વર્ષે પણ ભારત માતા પૂજન યાત્રાનું પ્રસ્થાન કરી રહ્યા છે.
76માં પ્રજાસત્તાક દિન દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ભારત માતા પૂજન યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આ યાત્રા સતત પાંચમા વર્ષે યોજવામાં આવી છે, જેમાં 350થી વધુ આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ, વીર શહીદોના વેશભૂષા કરવામાં આવી છે અને સમગ્ર પાદરામાં આ ભારત માતા પૂજન યાત્રા એ શોભાયાત્રા રૂપે નીકળી રહી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સર્વે પાદરા નગર અને તાલુકાના સર્વે નાગરિકોને દેશભક્તિ સાથે જોડવા, દેશ પ્રેમ જગાવવા માટે અને વીર શહીદો, સ્વાતંત્ર્ય સેનાનીઓ વિશે જાગૃત કરવા માટે આ યાત્રા યોજવામાં આવેલી છે. આજ રોજ પ્રજાસત્તાક દિન નિમિત્તે સમગ્ર પાદરા એ દેશભક્તિના રંગમાં રંગાયું છે.